અત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર સસ્તા અનાજનો જે કાળો કારોબાર થઈ રહ્યો છે એને લઈને ખાસ કરીને ચર્ચા કરવાની હતી અને ઘણી વખત ચર્ચાઓ કરી ચૂક્યો છું. ત્યારે બનાસકાંઠાની અંદર જિલ્લા વહીવટતંત્રે તાત્કાલિક ધોરણે પગલાં લઈ દોતા, ડીસા, દિયોદર વગેરે સ્થળોએ સસ્તા અનાજના કીડાઓ જે રાજ કરી રહ્યા હતા એના ઉપર અંકુશ લાવ્યો છે. ત્યારે ખાસ વાત કરવાની છે કે બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારના થરાદ, વાવ, સોઈગામ વિસ્તારની અંદર જે સસ્તા અનાજનો કાળો કારોબાર કરી રહ્યા છે અને ગરીબોના કણને જે કીડાઓ ફોલીને ખાઈ રહ્યા છે એ કીડાઓ ઉપર ક્યારે તપાસ થશે અને એના ઉપર તંત્ર ક્યારે ત્રાટકશે અને એમને ક્યારે દંડને સજાને પાત્ર કરશે એ હવે જોવાનું રહ્યું. હવે ક્યારે તંત્ર જાગે છે અને બનાસકાંઠાના ગ્રામીણ વિસ્તારના એટલે થરાદ, વાવ, સોઈગામ, લાખણી વગેરે વિસ્તારની અંદર મોટા પાયે કાળો કારોબાર થઈ રહ્યો છે અને મોટા માથાઓ અને રાજકારણની આગળ પાછળ જે દોડતા લોકો જ જે ગરીબ પ્રજાનો જે અનાજ છે એ અનાજને ફોલીને ખાઈ જતા હોય છે. કારણ કે રાજકારણની પાછળ પાછળ અને કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓની આગળ પાછળ જે દોડતા હોય છે ને એમને એવું કોઈ ડર જ હોતો નથી કે અમારા ઉપર કશું થવાનું જ નથી, અમારા ઉપર રાજકારણનો હાથ છે. બાકી જે ને ગરીબનું જે લોહી ચૂસી રહ્યા છો ને એમને ક્યારે કોઈ પણ હશે ને તો એને છોડવામાં આવશે નહીં અને એનો પર્દાફાશ થશે. અને બનાસકાંઠા જિલ્લાના જે સરહદી વિસ્તાર, જે છેવાડાનો વિસ્તાર છે, અનપઢ પબ્લિક છે, ત્યારે હવે થોડીક સુવિધા આવી છે કે તારા જ્યારે પણ ફિંગર મેળવવામાં આવે છે ત્યારે એસએમએસ મળે છે, પણ એસએમએસના હજી કોઈ અહીંના ગ્રામીણ વિસ્તારના લોકો વાકેફ નથી અને એની અંદર સસ્તા અનાજનો કેટલો જથ્થો છે એ બતાવવામાં આવે છે. પણ તોય અહીંના જે છે ને જે અનાજ સગે વગે કરવાવાળા એ અનાજ સગે વગે તો કરી જ દેતા હોય છે, કારણ કે અમને ભય તો કોઈ છે જ નહીં. હવે બનાસકાંઠા જિલ્લાની અંદર ખાસ કરીને થરાદ, વાવ અને સોઈગામ સોઈગામ વિસ્તારની અંદર કાળો કારોબાર નો પર્દાફાશ ટૂંક જ સમયમાં થશે અને કોણ છે મોટું માથું એ પણ ટૂંક જ સમયમાં સામે લાવીશ. અને વાવ તાલુકાની અંદર કોણ છે મોટું માથું અને કોણ કરે છે અનાજનો સગે વગે એ પણ પર્દાફાશ થશે. અને થરાદની અંદર કોણ છે મોટું માથું અને કોણ સગે વગે અનાજને કરાવે છે એ પણ પર્દાફાશ કરીશ. અને જો થરાદ, વાવ, સોઈગામ કે લાખણી ના જો પુરવઠા મામલદાર કોઈ પણ એવું કહેતા હોય કે અમારા તાલુકામાં આવું થતું નથી તો પણ મને ફોન કરી શકે છે. મારો નંબર છે ચોરાણું બે બ્યાસી અઢાર આઠ પંચાવન. તો હું જે તે પણ સ્થાનિક અધિકારી જો મને કહે અને કોઈ એવો દાવો કરે કે આવું નથી થતું તો જે તે અધિકારીને પણ હું બતાવીશ કે આ વ્યક્તિ કરે છે કાળો કારોબાર, એને ડામવામાં કેમ નથી આવતો? કારણ કે પુરવઠા મામલદાર પણ ડરતા હોય છે, કારણ કે પુરવઠા મામલદારને પણ ડર અને ભય હોય છે, એટલે પુરવઠા મામલદાર પણ એક્શન લેતા નથી. ઘણા બધા ભય સતાવતા હોય છે.
એ એના કારણે જ પુરવઠા મામલદારો પણ ચૂપ છે કે પછી કોઈ હિસ્સો મળે છે એ તો એમને ખબર અને બાકી જે કાળો કારોબાર કરે છે એમને ખબર. પણ જે બનાસકાંઠાના સરહદી વિસ્તારની અંદર ખાસ કરીને વાવ થરાદ સુઈગામની અંદર કાળો કારોબાર થઈ રહ્યો છે, ત્યારે બનાસકાંઠાના અત્યારે જે જિલ્લા અધિકારી છે તે જાણવા મળ્યું છે કે બહુ કડક અને સારા પગલાં લઈ રહ્યા છે. તો બનાસકાંઠાના જિલ્લા પુરવઠાના જિલ્લા અધિકારીને પણ હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે થરાદ, વાવ અને સુઈગામ અને લાખણી વિસ્તારના જે ગ્રામીણ વિસ્તારની સસ્તા અનાજની દુકાનો છે ત્યાં તાત્કાલિક ધોરણે ઓચિંતી રેડ કરવામાં આવે અને તો તમને કંઈક ના કંઈક કારણો મળી શકે છે. અને બાકીનું કે ઓચિંતી રેડ કરવામાં આવે તો જે તે તારીખે ડેટા લઈ ઓનલાઈનથી કે કઈ દુકાનમાં ક્યારે જથ્થો પહોંચ્યો છે, તો જે અત્યારે વિતરણ થઈ રહ્યું છે એનો સ્ટોક કેટલો વધ્યો છે અને સ્ટોક ક્યારે સગે વગે થવાનો છે એ ડેટા તો મેં અગાઉ પણ અધિકારીને મોકલી આપ્યા છે. અને અધિકારી હવે પછી બનાસકાંઠા જિલ્લાના અધિકારી કેવા પગલાં લે છે એ જોવાનું રહ્યું. અત્યારે દિયોદર, ડીસા અને દોતાની અંદર પગલાં લીધા એને જોતા મને પણ એવું છે કે થરાદ, વાવ અને સુઈગામ અને લાખણી વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને જે સસ્તા અનાજના કીડાઓ છે એમના ઉપર કંઈક અંકુશ લાવશે. અને સસ્તા અનાજના કીડાઓ હોય જ્યારે પણ એમની પાસે કંઈ નહોતું ત્યારે અત્યારે જો એના ઉલટ તપાસ કરવામાં આવે તો એમણે કેટલી પ્રોપર્ટી જમાવી છે. સસ્તા અનાજના કીડાઓએ જે ગરીબનો કણ છે એને ફોલીને ખાઈને એ પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. તો મારી એક નમ્ર અપીલ છે જિલ્લા અધિકારીને કે તાત્કાલિક ધોરણે આવા ચંબરબંધીઓને છોડવામાં ના આવે, અમને આમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે એવી ખાસ મારી નમ્ર અપીલ છે. અને જ્યાં સુધી આની તપાસ નહીં થાય ત્યાં સુધી હજી એક મહિનાની મેં અલ્ટિમેટ આપ્યું છે અને એક મહિનાની પછી જો કયાથી કઈ સસ્તા અનાજની દુકાન ઉપરથી કઈ ગાડી ભરાય છે અને ક્યાં જવાની છે, કેટલા વાગે ભરાવાની છે અને ક્યાં જશે અને કોણ ખરીદનાર છે અને કોણ લેનાર છે એનો પણ પર્દાફાશ કરીશ. જય હિન્દ, જય માતા. Live twenty four, Thonaji Rajput, Banaskantha.